ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદ વરસી શકે છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશરને કારણે વરસાદ ખાબકવાની શક્યતા છે, જેમાં gujaratના સુરત, વલસાડ, નવસારી, તાપી, દાદરાનગર હવેલી, દમણ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ, રાજકોટ, જામનગર સહિતના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ત્યારે નર્મદા રાજપીપળા ખાતે મોડી રાત્રે એક વાગે વાવાઝોડું ફૂંકાયું છે તથા ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ધૂળની ડમરીઓ અને પવન સાથે ફૂંકાયેલા વાવાઝોડામાં ઘરોના નળિયા, છાપરા અને પતરા ઉડી ગયા છે. ઇલેક્ટ્રિક થાંભલાને પણ નુકસાન થયું છે. તેમજ વરસાદથી બચવા ગાયોના ટોળાએ વરસાદમાં રેલિંગ કૂદીને નાસભાગ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. તેમજ રાજપીપળામાં કમોસમી વરસાદથી કેરી અને કેળાના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે તથા મોડી રાત્રે વાવાઝોડું થતા વીજળી ડૂલ થતા રાજપીપળામાં અંધારપટ છવાયું હતું. તેમજ ભરૂચના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. તેમાં સિટી એરિયા અને પૂર્વ વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. તાપીમાં મોડી રાત્રે ગાજવીજ સાથે કમોસમી વરસાદ આવ્યો છે. વ્યારા, સોનગઢ, વાલોડ સહિત વિસ્તારોમાં વરસાદ આવ્યો છે, જેમાં ભારે વીજળીના કડાકા સાથે વરસાદ ખાબક્યો હતો તથા માવઠાને કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાન થવાનો ભય છે. ત્યારે વડોદરાના ડભોઈ પંથકમાં પણ ભારે પવન સાથે વાવાઝોડું આવ્યું હતું. વીજળીના કડાકા સાથે ધીમી ધારે કમોસમી વરસાદ શરૂ થયો છે, જેમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તથા અસહ્ય બફારાથી નગરજનોને રાહત મળી છે.